નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત હડિયા, Bharat scholar YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે કાલે જોયું તો આલેખની રીત, બરાબર? એમાં ટોટલ ત્રણ રીત જોઈ હતી: આલેખની રીત, પછી આદેશની રીત અને લોપની રીત. એમાં કાલે આલેખ વિશે આપણે હેતુલક્ષી પ્રશ્ન પણ જોયા હતા અને એને રિલેટેડ થોડી આપણે થિયરી પણ જોઈ નાખી હતી, બરાબર? હવે આજે આપણે દાખલા જોવાના છે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ પોઈન્ટ બે ના, બરાબર? એમાં પહેલા પ્રશ્નમાં છે આદેશની રીતે દાખલા કરો. તો આદેશની રીતે કરવાનું શું હોય? તો કે આપને બે સમીકરણ આપ્યા હોય ને એમાંથી કોઈ એક સમીકરણમાં કોઈ ચલને કર્તા કરવાનો, એટલે કે એકલો કરવાનો છે, બરાબર? ચાલો આપણે દાખલો ગણીને ચેક કરીએ. આપણે આને આપી દઈએ સમીકરણ નંબર એક અને આને આપી દઈએ સમીકરણ નંબર બે, બરાબર? હવે સમીકરણ બે ને છે ને આપણે બે ને કરતા કરીએ તો x ને કરતા કરવા માટે હું ચાર છે માઇનસ છે, બરાબર? ની પેલી બાજુ જાય તો શું થાય? તો પ્લસ થાય, બરાબર? ચાર પ્લસ y હતા એ કેવા હતા? માઇનસ y હતા, બરાબર? ની પેલી બાજુ આવ્યા તો કેવા થઈ ગયા? પ્લસ થઈ ગયા, બરાબર? આને હું સમીકરણ નંબર ત્રણ આપું. હવે જે સમીકરણ ત્રણ બન્યું એ જે સમીકરણમાંથી x ની કિંમત મેળવીને આપણે એમાં ને એની સિવાયનું, એટલે સમીકરણ એક માં મૂકતા લખવાનું સમીકરણ ત્રણ ની કિંમત સમીકરણ એક માં મૂકતા, બરાબર? ચાલો જોઈએ, મૂકીએ કે x x એટલે શું મૂકવાનો છે? તો કે ચાર પ્લસ y, ચાર પ્લસ y plus y બરાબર ચૌદ. હવે જો x બરાબર આપણે શું મૂકવાનું? તો કે ચાર પ્લસ y, ચાર પ્લસ y plus એમના એમ અને y એમના એમ, બરાબર? બાકી બધું સેમ ટુ સેમ. હવે y plus y એટલે કેટલા y થાય? કે ટુ વાય થાય, બરાબર? એટલે ચાર પ્લસ ટુ વાય બરાબર ચૌદ. ચાર પ્લસ પેલી બાજુ જાય તો માઇનસ, બરાબર? તો ચૌદ માંથી ચાર બાદ થશે તો કેટલા વધશે? તો કે દસ વધે. કેટલા વધે? દસ. બે ગુણાકારમાં, પેલી બાજુ જાય તો ભાગાકારમાં, તો y બરાબર દસ ભાગ્યા બે. તો y ની કિંમત આપને કેટલી મળે? પાંચ મળે, બરાબર? હવે આ જે y ની કિંમત મળી એ આપણે સમીકરણ ત્રણ ની અંદર મૂકવાની છે, બરાબર? Y ની કિંમત સમીકરણ ત્રણ માં મૂકતા y બરાબર પાંચ સમીકરણ ત્રણ માં મૂકતા, બરાબર? ત્રણ માં મૂકો એટલે શું થાય? X બરાબર ચાર પ્લસ y બરાબર કેટલા મળ્યા? તો કે પાંચ મળ્યા, બરાબર? તો x ની કિંમત કેટલી મળી? ચાર પ્લસ પાંચ એટલે કેટલા થાય? નવ. આ તમારો final answer. Same to same આવી જ રીતે આપણે બધા દાખલા જોવાના છે. ચાલો દાખલા નંબર બે જોઈએ. દાખલા નંબર બે માં શું કરવાનું છે? સેમ પેલા જે કર્યું ને એમ જ તે, કે આને સમીકરણ નંબર એક આપીએ, આને સમીકરણ નંબર બે આપીએ. કોઈ પણ માંથી એકને કરતા કરવાનો, બે ચલ હોય ચલમાંથી એકને શું કરવાનો? કરતા, એટલે કે એકલો કરવાનો. આપણે સમીકરણ એકને એકમાંથી કરીએ, માઇનસ ટી છે બરાબરની પેલી બાજુ જાય તો પ્લસ થઈ જાય, તો એસ બરાબર ત્રણ એમ ના એમ, આ માઇનસ પેલી બાજુ તો પ્લસ, આને સમીકરણ નંબર આપી દેવાનું ત્રણ, બરાબર. હવે સમીકરણ ત્રણ ની કિંમત છે એ જે બનાવ્યું ને આપણે ત્રણ જેના ઉપરથી બનાવ્યું ને એની સિવાયનું સમીકરણ હોય એમાં મૂકવાની છે. સમીકરણ ત્રણ ની કિંમત કેમાં મૂકવાની છે? બે માં મૂકવાની છે. ચાલો જોઈએ, સમીકરણ ત્રણ ની કિંમત સમીકરણ બે માં મૂકતા, બરાબર. ચાલો ચેક કરીએ. હવે જો જોઈએ કે એસ એસ બરાબર આપણે કેટલા મૂકવાના છે? તો કે ત્રણ પ્લસ ટી, છેદમાં કેટલા છે? તો કે ત્રણ, પ્લસ ની નિશાની, ટી ના છેદમાં બે બરાબર છ, બરાબર. હવે શું કરવાનું છે? તો હવે આનું સાદુરૂપ આપવાનું છે. હવે જો આના છેદમાં આખાના છેદમાં ત્રણ છે, આના છેદમાં બે છે, ત્રણ અને બે નો લસા લઈએ એટલે છ આવે. તો આને કેટલા વડે ગુણો? અને આ ભાગને ત્રણ બે વડે ગુણી નાખો, બે વડે ગુણો, બે તેરીને છ પ્લસ બે ગુણ્યા ટી એટલે ટુ ટી પ્લસ ત્રણ આને ગુણાકાર ત્રણ ગુણ્યા ટી એટલે થ્રી ટી, આખાના છેદમાં કેટલા છે? છ, બરાબર. અહીંયા પણ કેટલા છે? છ. હવે છ અહીંયા ગુણાકાર પેલી બાજુ જાય, સોરી ભાગાકાર પેલી બાજુ જાય તો ગુણાકાર, એટલે આમ થશે છ એમના એમ પ્લસ ત્રણ ને બે કેટલા થાય? તો કે પાંચ ટી, બરાબર. છાંયે છાંયે કેટલા થઈ જશે? છત્રીસ. હવે છ પ્લસ છે પેલી બાજુ જાય તો માઇનસ, બરાબર, એટલે પાંચ ટી બરાબર છત્રીસ માંથી છ જશે એટલે કેટલા થશે? ત્રીસ. હવે પાંચ ગુણ ગુણાકાર પેલી બાજુ જાય તો ભાગાકારમાં, એટલે ત્રીસ ભાગ્યા પાંચ, તો ટી ની કિંમત તમને કેટલી મળે? તો કે છ મળે. ત્રીસ ભાગ્યા પાંચ કરો તો ટી બરાબર તમને કેટલા મળે? છ મળે. હવે તમારે જે આ ટી ની કિંમત આવી એ તમારે સમીકરણ ત્રણ માં મૂકવાની. અહીં લખવાનું ટી બરાબર છ, સમીકરણ ત્રણ માં મૂકતા, બરાબર. ચલો મૂકો ત્રણ માં, તો એસ બરાબર ત્રણ પ્લસ ટી બરાબર કેટલા મૂકવાના? તો કે છ. તેથી ટી બરાબર કેટલા થઈ જશે? સોરી એસ બરાબર કેટલા થઈ જશે? તો કે છ પ્લસ ત્રણ કેટલા થાય? નવ. આ તમારો આન્સર આવી ગયો, બરાબર. જો તમને આ બે દાખલા સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે આપણે દાખલા નંબર ત્રણ જોવાનો છે. ચાલો જોઈએ, આમાં જોઈએ, આને પણ કહીએ સમીકરણ નંબર એક અને સમીકરણ નંબર બે, બરાબર. હું પેલા આમાં જોઉં કે હું પેલા છે ને અહીંયા ખાલી મારે જો હું આ y ને પેલી બાજુ લઈશ ને તો ત્રણ છે એ ગુણાકારમાં છે, પછી પાછો બધાના ભાગાકારમાં આવશે. એટલે હું એક બેટર એ છે કે માઇનસ વાય છે એને બરાબરની પેલી બાજુ મોકલો, એટલે શું થઈ જશે? ચાલો ચેક કરો, જો હું ગણીને જ બતાવું છું, ધ્યાન આપજો શું કરવું ને એ કે ત્રણ એક્સ બરાબર આ માઇનસ વાય હતું, બરાબરની પેલી બાજુ ગયો તો કેવું થઈ ગયું? પ્લસ વાય થઈ ગયું, બરાબર? એટલે આ રીતનું થઈ ગયું. હવે ત્રણ ગુણાકાર છે, પેલી બાજુ જાય તો ભાગાકારમાં થાય, એટલે ભાગાકાર પછી કોઈ એમાં સંખ્યા મૂકવી એટલે આપણે ગણતરી કરવામાં થોડું કેવું રહે, તકલીફ રહે. એટલે આપણે હું હવે શું કરીશ ખબર? હવે વાય આ અહીંયા જે છે ને આપણે ત્રણ, એ ત્રણ પ્લસ છે, બરાબરની પેલી બાજુ મોકલી દઉં તો માઇનસ થઈ જાય, તો આમ થાય. જો ધ્યાન આપજો, ત્રણ એક્સ માઇનસ ત્રણ બરાબર વાય. આ જો તમને એક કિંમત મળી ગઈ, જેને સમીકરણ નંબર આપ્યું ત્રણ, બરાબર? હવે આપણે સમીકરણ એટલે y ની કિંમત હવે સમીકરણ બે માં મૂકવાની છે, બરાબર? તો અહીં લખું છું સમીકરણ ત્રણ ની કિંમત સમીકરણ બે માં મૂકતા, બે માં મૂકતા. ચાલો મૂકો, હવે ધ્યાન આપો, અહીંયા કેટલા છે? નવ એક્સ, એમના એમ જ રાખવાના, માઇનસ ત્રણ. હવે y બરાબર કેટલા મૂકવાના છે? તો કે ત્રણ એક્સ માઇનસ ત્રણ બરાબર નવ. ધ્યાન આપો, હવે આનું સાદુરૂપ આપવું એટલે નવ એક્સ એમના એમ માઇનસ ત્રણ તેરીને નવ એક્સ પ્લસ થઈ જશે, કેટલા થશે? તો કે અહીંયા ત્રણ તેરીને નવ બરાબર કેટલા થઈ જશે? નવ. હવે ધ્યાન આપો, નવ માંથી નવ જાય એટલે ઝીરો થઈ જાય, બરાબર? એટલે અહીંયા શું વધે? પ્લસ નવ બરાબર નવ. એટલે હવે આવો જવાબ આવે તો આનો મતલબ શું થાય? આનો બરાબર હું જવાબ આપણે શું લેવો? તો કે કે y ની કિંમત છે ને એ તમે અહીંયા મૂકો કોઈ પણ જગ્યાએ, બરાબર? તો એની કિંમત છે ને આપણને અનંત મળે. આવો જ્યારે જવાબ આવે ને કે બે બાજુ સરખી મળે અને અચળ પદ જ ગાયબ થઈ જાય, જો આમાં અચળ પદ જ ગાયબ થઈ ગયું, બરાબર? એનો મતલબ શું થાય કે y ની કિંમત કેટલી છે? તો કે થ્રી એક્સ માઇનસ ત્રણ, બરાબર? એનો મતલબ એમ થાય કે તમે જો y બરાબર, જો હું અહીંયા લખું છું, ધ્યાન આપજો, આ દાખલો આપણે અહીંયા જ પૂરો કરી દેવાનો અને નીચે લખી નાખવાનો કે આનો ઉકેલ કેટલા મળે છે? અનંત મળે. શા માટે મળે ને એ હું તમને અહીંયા દેખાડું. ચાલો y બરાબર હું એક મૂકું, y બરાબર એક લઉં, બરાબર? હવે સોરી x બરાબર હું એક લઉં, x બરાબર હું એક લઉં, બરાબર? તો y બરાબર મને કેટલા મળશે? કે ત્રણ ગુણ્યા એક માઇનસ ત્રણ, તો y બરાબર કેટલા? ત્રણ એકા ત્રણ, ત્રણ માં ત્રણ જાય તો ઝીરો, તો y બરાબર મને કેટલા મળ્યા? ઝીરો મળ્યા. હવે x બરાબર હું બે લઉં, બરાબર? તો હું અહીંયા શું કરીશ? Y બરાબર ત્રણ ગુણ્યા બે એટલે છ, છ માઇનસ ત્રણ એટલે y બરાબર મને કેટલા મળશે? ત્રણ મળે, બરાબર? આવી રીતે ક્યાં સુધી? તો કે તમે જ્યાં સુધી મનમાં આવે ત્યાં સુધી અનંત, એટલે આનો ઉકેલ કેવો મળે? અનંત મળે. એટલે આપણે જે ત્રણ નંબરનો દાખલો છે ને એમાં y બરાબર કેટલા મળશે? થ્રી એક્સ માઇનસ થ્રી બરાબર y, બરાબર? આપણે આગળ જોયું તો આપણે આનો ઉકેલ મળે, અનંત ઉકેલ મળે. કેટલો, કેવો ઉકેલ મળે? તો કે અનંત ઉકેલ મળે, બરાબર? તો અહીં લખવાનું અહીં અહીં અનંત ઉકેલ મળશે. આમાં કેવા ઉકેલ મળે છે? અનંત ઉકેલ મળે છે, બરાબર. હવે જોવાનું છે આપણે દાખલા નંબર ચાર. હવે જો દાખલા નંબર ચાર માં શું કીધું? પોઈન્ટ વાળી સંખ્યા આપી, zero point two x plus zero point three y બરાબર એક પોઈન્ટ ત્રણ, ઝીરો પોઈન્ટ ચાર એક્સ પ્લસ ઝીરો પોઈન્ટ પાંચ વાય બરાબર બે પોઈન્ટ ત્રણ. તો હું હવે આને શું કરવાનું? આને સમીકરણ નંબર એક આપું? નહીં, આને સમીકરણ નંબર બે આપું. પણ હવે ધ્યાન આપો, બે બાજુ પોઈન્ટ વાળી સંખ્યા છે તો બંને બાજુ દસ દસ વડે ગુણી નાખું એટલે પોઈન્ટ શું થઈ જાય? દૂર થઈ જાય. પોઈન્ટ દૂર થાય ને તો સંખ્યા આવી રીતની બનશે. ધ્યાન આપજો, two x plus three y બરાબર તેર અને ફોર એક્સ પ્લસ પાંચ વાય બરાબર ત્રેવીસ, બરાબર. હવે આને સમીકરણ નંબર આપો કે સમીકરણ નંબર આને એક આપું અને આને સમીકરણ નંબર બે આપું, જેથી કરીને આપણને જે દાખલો કરવો એ કેવો આપણને રે સરળ રહે, બરાબર. નકર પછી શું થાય કે પોઈન્ટ વાળામાં આપણે ઘણીવાર મિસ્ટેક થઈ જાય, પોઈન્ટ વાળો ગુણાકાર કરવો હોય ને તો. એટલે મેં શું કર્યું સિમ્પલી રીતે કે આ ભાગમાં જમણી ભાગમાં ને ડાબા ભાગમાં, એટલે ડાબા ભાગ અને આ જમણા ભાગમાં બંને બાજુ દસ દસ વડે ગુણી નાખ્યા, એટલે આપણને કેવી સંખ્યા મળી ગઈ? પૂર્ણ સંખ્યા મળી ગઈ. હવે આપણે જોઈએ, ચાલો હવે આમાંથી હું કોનામાંથી x ને આપણે કરતા કરીએ તો કોઈ પણ સંખ્યા લઈએ, હું સમીકરણ એક માંથી જ કરું, બરાબર. ધ્યાન આપજો, અહીંયા છે ટુ એક્સ બરાબર, આ ત્રણ વાય છે બરાબર ની પેલી બાજુ જવા દો તો શું થાય? ટુ એક્સ બરાબર તેર માઇનસ ત્રણ વાય, બરાબર. તો x બરાબર શું થશે? તો કે તેર માઇનસ ત્રણ વાય આખાના છેદમાં બે, અને સમીકરણ નંબર આપો ત્રણ. હવે આ કિંમત છે એ આપણે કોઈ પણ સમીકરણ એટલે સમીકરણ બે ની અંદર આપણે મૂકીશું, બરાબર. ચાલો ધ્યાન આપો, સમીકરણ બે માં સમીકરણ ત્રણ ની કિંમત મૂકતા, ચાલો મૂકીએ. ચાર એક્સ, એક્સ બરાબર આપણે કેટલા મૂકવાના છે? તો તેર માઇનસ ત્રણ વાય બરાબર, તો ચાર કૌંસમાં તેર માઇનસ ત્રણ વાય છેદમાં બે પ્લસ પાંચ વાય બરાબર ત્રેવીસ. હવે જો અહીં છેદ ઉડે છે, બે દુ ચાર, બરાબર, આનો ગુણાકાર કરી નાખો, તેર દુ ને કેટલા થાય? છવ્વીસ માઇનસ ત્રણ દુ ને છ વાય પ્લસ પાંચ વાય બરાબર ત્રેવીસ, બરાબર. છવ્વીસ પ્લસ પેલી બાજુ જશે તો માઇનસ, અને પાંચ વાય છ વાય માંથી પાંચ વાય જાય તો એક વાય વધે, પણ કેવા? માઇનસ વધે, બરાબર. ત્રેવીસ માંથી છવ્વીસ જાય તો ત્રણ વધે, પણ મોટા પદની નિશાની માઇનસ, એટલે બે બાજુથી માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. તો વાય બરાબર તમને કેટલા મળે છે? ત્રણ મળે, બરાબર. હવે આ વાય ની કિંમત છે એ સમીકરણ ત્રણ માં મૂકવાની છે, બરાબર. તો અહીં લખું છું Y બરાબર ત્રણ સમીકરણ ત્રણ માં મૂકતા. ચલો મૂકો. હવે y બરાબર ત્રણ મૂકો તો x બરાબર તેર માઇનસ, જો ત્રણ અને y બેનો ગુણાકાર એટલે ત્રણ તેરી કેટલા થશે? નવ, છેદમાં કેટલા આવશે? બે. હવે તેર માંથી નવ જાય તો વધે કેટલા? ચાર, છેદમાં બે, તો જવાબ કેટલો આવે? બે. તો x ની કિંમત આપણને અહીંયા કેટલી મળે? X બરાબર બે મળે. બરાબર? જો તમને દાખલા નંબર એક થી ચાર સુધીના જો સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે દાખલા નંબર આપણે પાંચ થી જોઈએ. ચાલો હવે આપણે દાખલા નંબર પાંચ, જે પ્રશ્ન નંબર એક નો પાંચમો, બરાબર? હવે એમાં જોઈએ તો હવે એમાં આને આપી દઈએ સમીકરણ નંબર એક અને આને આપીએ સમીકરણ નંબર બે, બરાબર? હવે સમીકરણ બે ને છે માઇનસ વાળું પદ છે, માઇનસ માઇનસ છે વર્ગમૂળમાં આઠ વાય, એને બરાબરની પેલી બાજુ જાવ એટલે પ્લસ થઈ જશે, એટલે આમ થશે. ધ્યાન આપો, વર્ગમૂળમાં ત્રણ એક્સ બરાબર વર્ગમૂળમાં આઠ વાય, આ ત્રણ ગુણાકારમાં છે, બરાબરની પેલી બાજુ આવે તો શું થાય? તો ભાગાકારમાં x બરાબર વર્ગમૂળમાં આઠ વાય ના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, જેને સમીકરણ નંબર આપીએ ત્રણ, બરાબર? હવે સમીકરણ ત્રણ ની કિંમત સમીકરણ નંબર એક માં મૂકતા, બરાબર? ચલો સમીકરણ ત્રણ ની કિંમત સમીકરણ એક માં મૂકતા. ચલો મૂકીએ. હવે જ્યાં x દેખાય ત્યાં આપણે કેટલા મૂકવાના છે? તો કે વર્ગમૂળમાં આઠ ના છેદમાં વર્ગમૂળમાં ત્રણ y મૂકવાના છે, બરાબર? ચાલો જોઈએ, મૂકીએ છીએ કે વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં આઠ વાય ના છેદમાં વર્ગમૂળમાં ત્રણ પ્લસ વર્ગમૂળમાં ત્રણ વાય બરાબર ઝીરો. આપણે કિંમત મુકાઈ ગઈ. હવે એનું આપણે શું આપવાનું છે? સાદુરૂપ આપવાનું છે. ચાલો આપીએ. આઠ દુ સોળ, એટલે વર્ગમૂળમાં કેટલા થઈ જશે? સોળ વાય. હવે જો ધ્યાન આપો અહીં વિદ્યાર્થી મિત્રો કે વર્ગમૂળમાં ત્રણ છે ને એ એકના છેદમાં છે, આના છેદમાં કાંઈ નથી, એના છેદમાં કાંઈ નથી ન હોય તો શું હોય? એક તો હોય. તો આપણે અપૂર્ણાંક આગળ ઘણા બધા નિયમો એવા ભણી ગયા કે અપૂર્ણાંકના સરવાળા બાદબાકી ક્યારે થાય? તો તેનો છેદ સરખો હોય ને તો, બરાબર? અહીંયા વર્ગમૂળમાં ત્રણ છે, અહીંયા એક છે, તો અહીંયા વર્ગમૂળમાં ત્રણ કરવા માટે ઉપર નીચે મારે શું કરવું પડે? ગુણવું પડે, બરાબર? એટલે બેટર છે કે આને હું આની સાથે ગુણી નાખું, બરાબર? તો વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ કરો તો કેટલા થશે? ત્રણ તેરી ને નવ, એટલે વર્ગમૂળમાં કેટલા થઈ જશે? નવ. વર્ગમૂળમાં નવ વાય બરાબર. હવે જો આખાના છેદમાં શું આવશે? વર્ગમૂળમાં ત્રણ. આખાના છેદમાં શું આવશે? વર્ગમૂળમાં ત્રણ. એક સ્ટેપ વધારે કરું છું, બાકી આપણે હું ડાયરેક્ટ કરવાનો હતો, પણ એક સ્ટેપ આપણે વધારે કરી નાખીએ. ચાલો હવે આ છેદમાં છે, બરાબરની પેલી બાજુ અંશમાં, અંશમાં એટલે ગુણાકાર, ઝીરો સાથે ગુણાકાર થશે. ઝીરો સાથે ગુણાકાર કરો તો જવાબ ઝીરો જ આવવાનો. તો આપણી પાસે ખાલી એક જ પદ વધશે, કોણ?
વર્ગમૂળમાં સોળ વાય પ્લસ વર્ગમૂળમાં નવ વાય બરાબર ઝીરો. સોળ નું વર્ગમૂળ કેટલું થાય? ચાર વાય, ત્રણ નું વર્ગમૂળ ત્રણ અને વાય બરાબર ઝીરો. ચાર ને ત્રણ કેટલા થાય? તો કે સાત વાય બરાબર ઝીરો. સાત ગુણાકાર પેલી બાજુ જાય તો ભાગાકાર, ઝીરો ભાગ્યા સાત એટલે જવાબ આવે ઝીરો. તેથી વાય બરાબર આપણને કેટલા મળશે? તો કે ઝીરો મળે. વાય બરાબર કેટલા મળે? ઝીરો. હવે વાય ની કિંમત આપણે સમીકરણ નંબર કેટલા મૂકવાની છે? ત્રણ માં. તો લખું વાય બરાબર ઝીરો સમીકરણ ત્રણ માં મૂકતા. ચલો મૂકો. તો x બરાબર વર્ગમૂળમાં આઠ ના છેદમાં વર્ગમૂળમાં ત્રણ અને ગુણ y છે એટલે y ગુણ એટલે y ની જગ્યાએ આપણે શું મૂકવાનું? ઝીરો. આપણે પહેલા પણ ભણી ગયા, કોઈ પણ સંખ્યાનો ઝીરો સાથે ગુણાકાર કરો જવાબ શું આવે? ઝીરો આવે. તો x બરાબર પણ કેટલા થઈ જશે? ઝીરો થાય. આ તમારો જવાબ આવી ગયો, બરાબર? સેમ ટુ સેમ રીતે હવે આ પ્રશ્ન નંબર એક નો છેલ્લો દાખલો છે. ચાલો જોઈએ એમાં એમાં શું કરવાનું છે. એમાં પણ જોઈ લો, ધ્યાન આપો. હું છે ને એમાં શું કરીશ ખબર? આવડું સમીકરણ છે ને એને આપણે સાદા રીતે લખી નાખશું. આ અપૂર્ણાંકમાં છે, એને આપણે આવી રીતે સાદું સમીકરણમાં લખશું. તો એને લખવા માટે હું ધ્યાન આપજો, હું આનો બે નો લસા લઈ લઈશ. એટલે હું લસા નો લેવો તો આમ કરું, બે નો ગુણાકાર અહીં x સાથે એટલે ટુ એક્સ પ્લસ ત્રણ નો ગુણાકાર y સાથે એટલે ત્રણ વાય, આખાના છેદમાં કેટલા થાય? ત્રણ દુને છ બરાબર તેર ના છેદમાં છ. તો જો છ છ બંને બાજુ સરખાવો એટલે છ છ દૂર થઈ ગયા, બરાબર? તો હવે જે આવે એ કોણ આવશે કે two x plus three y બરાબર તેર, બરાબર? આ સમીકરણ નંબર એક અને આને આપી દઈએ સમીકરણ નંબર બે. હવે સમીકરણ બે ઉપરથી જ તે આપણે એક એક ચલને આપણે શું બનાવવાનો છે? કરતા કરવાનો છે, બરાબર? તો હું આ પ્લસ છે, બરાબરની પેલી બાજુ જાય તો માઇનસ, ધ્યાન આપજો. ટુ એક્સ બરાબર તેર માઇનસ ત્રણ વાય. હજી બે ગુણાકાર પેલી બાજુ જાય તો ભાગાકાર, તો x બરાબર તેર માઇનસ ત્રણ વાય આખાના છેદમાં બે, જેને સમીકરણ નંબર આપું ત્રણ. હવે સમીકરણ નંબર ત્રણ ની કિંમત સમીકરણ નંબર એક માં મૂકવાની છે, બરાબર? તો અહીં લખું સમીકરણ ત્રણ ની કિંમત સમીકરણ એક માં મૂકતા. ચાલો મૂકવાનું આપણે મૂકીએ, બરાબર? જ્યાં x દેખાય સમીકરણ એક માં જ્યાં x દેખાય એના બદલામાં આપણે શું મૂકવાનું છે? તેર માઇનસ ત્રણ વાય ના છેદમાં બે, બરાબર? તો ચાલો ત્રણ એમના એમ, x દેખાણો એટલે હું લખીશ તેર માઇનસ ત્રણ વાય આખાના છેદમાં બે અને એના છેદમાં બે માઇનસ પાંચ વાય છેદમાં ત્રણ બરાબર માઇનસ બે. ચાલો આનું સાદુરૂપ આપું. હવે છે ને અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર. ત્રણ ના છેદમાં કાંઈ નથી તો એક તો છેદ, બરાબર? એટલે અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, બરાબર? તેર તેરી ઓગણચાલીસ માઇનસ ત્રણ તેરી નવ વાય, છેદનો છેદ ક્યાં આવ્યો જશે? અંશમાં આવ્યો જશે, એટલે આમ ઉપર ચડી જાય, એટલે બે દુને કેટલા થઈ જશે? ચાર થઈ જાય, બરાબર? માઇનસ પાંચ વાય ના છેદમાં ત્રણ બરાબર માઇનસ બે. ચાલો હવે આનું સાદુરૂપ આપો. એટલે ત્રણ આની આ ત્રણ છે ને, આ ત્રણ ક્રોસ ગુણાકાર કરવાનો, આ ત્રણ આની સાથે ગુણવાનો અને આ ચાર આની સાથે ગુણવાના, બરાબર? ચલો ઓગણચાલીસ ગુણ્યા ત્રણ કરો તો જવાબ કેટલો આવશે? તો કે એકસો સત્તર માઇનસ ત્રણ તેર નવ તેરી સત્યાવીસ વાય માઇનસ ચાર પંચાને વીસ વાય, બરાબર. હવે ચાર અને ત્રણ નો લસા કેટલો આવે? તો કે ચાર ત્રણ ત્રણ નો આપણે લીધો ગુણાકાર લીધો, બરાબર? ચાર તેરી બાર, બાર છેદમાં હતો, બરાબર ની પેલી બાજુ જાય તો અંશમાં, એટલે બે વડે ગુણાશે, બરાબર? બાર દુને કેટલા થઈ જશે? ચોવીસ થાય, બરાબર? ચલો ધ્યાન આપો. હવે એકસો સત્તર છે ને એ પ્લસ છે, પેલી બાજુ જશે તો માઇનસ, અને સત્યાવીસ પ્લસ વીસ કેટલા થઈ જશે? તો કે માઇનસ સુડતાલીસ વાય બરાબર ચોવીસ માઇનસ એકસો ને સત્તર. તો તમને જો હવે આ ગુણાકાર પેલી બાજુ જશે તો ભાગાકાર, તો વાય બરાબર આનો કેટલો થઈ જશે? તો કે એકસો ને એકતાલીસ ભાગ્યા સુડતાલીસ ક્યાં આવી જશે? છેદમાં, માઇનસ માઇનસ પ્લસ, તો વાય ની કિંમત તમને કેટલી મળશે? તો કે કે છેદ ઉડાડશો એટલે જવાબ આવશે ત્રણ, બરાબર? હવે આ વાય ની બરાબર ત્રણ સમીકરણ ક્યાંમાં મૂકવાનું છે આપણે? તો કે સમીકરણ ત્રણ માં કિંમત મૂકતા, બરાબર? ચાલો મૂકીએ. વાય બરાબર ત્રણ સમીકરણ ત્રણ માં મૂકતા, ચાલો મૂકો. તો x બરાબર તેર માઇનસ ત્રણ ગુણ્યા y, y બરાબર એ ત્રણ છે ને, અહીંયા ત્રણ, ત્રણ તેરી નવ છેદમાં બે, તો x બરાબર ત્રણ, તેર માંથી નવ જાય તો કેટલા વધે? ચાર છેદમાં બે, તો x બરાબર કેટલા મળશે? બે મળે, બરાબર? અહીંયા તમારો પ્રશ્ન નંબર બે એક પૂર્ણ થાય છે, બરાબર? જો તમને સરળતાથી દાખલા સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે આપણે પ્રશ્ન નંબર બે જોવાનો છે. પ્રશ્ન નંબર બે માં શું કહે છે કે two x plus three y is equal to અગિયાર અને two x minus four y બરાબર કેટલા છે? માઇનસ ચોવીસ. એનો ઉકેલ એવી રીતે શોધો કે જે કિંમત મળે એ તમે આ સમીકરણમાં મૂકો તો તમને એમ મળે, એમ મૂકો તો આ સમીકરણ બને, બરાબર? તો હું પણ સેમ ટુ સેમ કોની રીતે? આદેશની રીતે કરીશ, બરાબર? મારી પાસે સમીકરણ બે છે, હું સમીકરણ લખી નાખું છું, ધ્યાન આપજો અહીંયા.
Two x plus three y is equal to eleven. સમીકરણ નંબર એક, two x minus four y minus સમીકરણ નંબર બે, બરાબર. હવે શું કરીશ? આ માઇનસ છે, બરાબરની પેલી બાજુ જાય તો પ્લસ થઈ જશે. ચાલો ચેક કરીએ. ટુ એક્સ બરાબર માઇનસ ચોવીસ પ્લસ ચાર વાય, બે ગુણાકાર, પેલી બાજુ જાય તો ભાગાકાર, એક્સ બરાબર ચોવીસ પ્લસ ચાર વાય આખાના છેદમાં બે. હજી જો તમે આને કોમન કાઢીને છેદ ઉડાડો તો એક્સ બરાબર તમને કેટલા મળશે? તો કે માઇનસ બાર પ્લસ ટુ વાય, બરાબર. આ તમને કોની કિંમત મળે? એક્સ ની કિંમત મળે, જેને સમીકરણ નંબર કેટલા આપવાના? ત્રણ. સમીકરણ ત્રણ ની કિંમત સમીકરણ એક માં મૂકતા, ચાલો મૂકીએ. સમીકરણ ત્રણ ની કિંમત સમીકરણ એક માં મૂકતા, બરાબર. ચાલો મૂકીએ. ટુ એક્સ, એક્સ બરાબર કેટલા મૂકવાના છે? આ તો બે કૌંસમાં માઇનસ બાર પ્લસ ટુ વાય પ્લસ ત્રણ વાય બરાબર અગિયાર, બરાબર. આનું સાદુરૂપ આપો, બાર દુ ચોવીસ એટલે માઇનસ ચોવીસ પ્લસ બે દુ ચાર પ્લસ ત્રણ વાય બરાબર અગિયાર. માઇનસ ચોવીસ બરાબરની પેલી બાજુ જાય તો પ્લસ ચાર ને ત્રણ કેટલા થઈ જાય? સાત વાય બરાબર અગિયાર પ્લસ ચોવીસ એટલે સાત વાય બરાબર કેટલા થઈ જશે? ચોવીસ ને પચીસ ને એક પાંત્રીસ, બરાબર. તો વાય બરાબર કેટલા થઈ જશે? પાંત્રીસ ભાગ્યા સાત, તેથી વાય બરાબર કેટલા મળે? પાંચ મળે. તમને વાય ની કિંમત મળી ગઈ. હવે સેમ ટુ સેમ આ વાય ની કિંમત મારે ક્યાં મૂકવાની છે? સમીકરણ નંબર ત્રણ માં. હું એ લખું છું વાય બરાબર વાય બરાબર પાંચ સમીકરણ ત્રણ માં મૂકતા, બરાબર. ચાલો જોઈ મૂકી. એક્સ બરાબર માઇનસ બાર પ્લસ વાય બરાબર પાંચ અને ગુણ્યા બે એટલે પાંચ દુને દસ, બરાબર. તો એક્સ બરાબર દસ માંથી બે બાર જાય તો કેટલા વધે? તો કે બે, પણ મોટા પદની નિશાની માઇનસ, તો એક્સ બરાબર કેટલા આવ્યા? માઇનસ બે. વાય બરાબર કેટલા આવ્યા? પાંચ આવ્યા, જે આપણે અહીંયા કિંમતમાં મૂકવાના છે. ચાલો મૂકીએ. વાય બરાબર mx plus ત્રણ. વાય બરાબર કેટલા મળ્યા આપણને? પાંચ. તો વાય બરાબર પાંચ મૂકી દો. એમ એક્સ બરાબર કેટલા આવ્યા? તો કે માઇનસ બે પ્લસ ત્રણ. હવે ત્રણ પ્લસ છે, બરાબરની પેલી બાજુ જાય તો માઇનસ, એટલે પાંચ માંથી ત્રણ બાદ કરો અને એમ માઇનસ બે ગુણાકારમાં છે, બરાબર. એટલે ધ્યાન આપજો, પાંચ માંથી ત્રણ જાય તો કેટલા વધે? બે. હવે બે ગુણાકાર હતા, પેલી બાજુ જાય તો ભાગાકાર, પણ કેવા? માઇનસ બે બરાબર એમ. તો એમ બરાબર બે બે ગયા તો વધે કેટલા? માઇનસ એક. તો એમ ની કિંમત પણ તમને મળી જાય અને વાય અને એક્સ ની કિંમત પણ તમને મળી જાય, બરાબર. જો તમને બધા દાખલા અહીંયા સુધી જેટલા કરાવ્યા બધા દાખલા સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.